શાળાએ જતા વિદ્યાર્થીઓ માટે સલામત શાળા અભિયાન અંતર્ગત Amdavad માં traffic police, RTO, DO, fire વિભાગ અને શાળા સંચાલકોની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં 1950 જેટલી શાળાના સંચાલકો બેઠકમાં ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં શાળા સંચાલકોને સાવચેતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. ફાયર સેફટી અંગે પણ માર્ગદર્શન અપાયું. આ સાથે જ બસની સ્પીડ અને વ્યવસ્થા અંગેનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું.
આજરોજ Amdavad શહેર ટ્રાફિક પોલીસની સાથે સાથે Amdavad જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તેમજ આરટીઓ વિભાગ, ફાયર વિભાગ અને Gujarat રોડ સેફ્ટી ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે Amdavad શહેરમાં ચાલતી 1950 જેટલી શાળાઓના સંચાલકોને આજે શ્યામાપ્રસાદ મુખર્જી હોલ પર એક બ્રીફિંગ સેશનનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં તમામ જે સરકારના વિભાગો છે એમના તરફથી શાળા સંચાલકોએ જે સાવચેતી રાખવાની છે જેના થકી બાળકો સલામત રીતે શાળાએ પહોંચી શકે, શાળામાં સલામત રીતે અભ્યાસ કરી શકે અને સલામત રીતે પોતાના ઘરે પરત થઈ શકે, એ બાબતે શાળા સંચાલક, વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટોએ સંયુક્ત રીતે જે કામગીરી કરવાની થતી હોય છે એ અંગે સરકારના વિવિધ પરિપત્રો તેમજ યોજનાઓ અંતર્ગત આજે તમામને માહિતી આપવામાં આવશે અને જે અનુસંધાને તમામને અવેર કરી, સેન્સિટાઇઝ કરી અને આગામી અઠવાડિયાથી સરકારના વિવિધ વિભાગો જેમ કે આરટીઓ શ્રી, શિક્ષણ વિભાગ, traffic police, Gujarat fire safety authority અને Gujarat fire department, Amdavad fire department, આ તમામ લોકો સરપ્રાઇઝ ચેકિંગ કરીને જે લોકો પણ બાળકોની સલામતીને જોખમમાં મૂકનારા કૃત્યો કરતા હશે એમના વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે અંગે આજે તમામ શાળા સંચાલકો.
વિદેશમાં જવાની ઘેલછા ધરાવનારા યુવકો વિદેશમાં નોકરી, ડોલરમાં પગાર, રહેવા જમવાની અદ્યતન સુવિધા અને મોજ જલસા મળે તેવું કંઈક મત ધરાવતા હોય છે. જોકે દર વખતે હકીકત આવી જ